નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના ઝાબ ગામથી ચુડેલ થઈ પાતાલ તરફ જતો માર્ગ બિસ્માર થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. રસ્તા પર મસમોટા ખાડાઓને કારણે અકસ્માત થવાનો ભય સેવાઈ રહ્યો છે. માર્ગ મકાન વિભાગ આ બાબતે યોગ્ય ધ્યાન આપી રસ્તાની મરમ્મત કરાવે તેવી માંગ વિસ્તારની જનતા કરી રહી છે. માંડવી કીમ માર્ગ પર આવેલ ઝાબ ગામથી ચુડેલ થઈ પાતાલ જતો રસ્તા અત્યંત ચિંતરેહાલ થઈ ગયો હોય વાહન ચાલકો માટે જોખમી પુરવાર થઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તા પર પડેલા મસમોટા ખાડા પાણીથી ભરાયેલા હોય વાહન ચાલકોને વાહન ચલાવવું મુશ્કેલ બન્યું છે. રસ્તા પરથી વાહન ચાલકોએ જીવના જોખમે પસાર થવું પડે છે. ખાડાઓને કારણે અનેક ટુ વ્હીલર ચાલકો સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા સ્લીપ થયા હોવાની ઘટનાઓ પણ બની હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. કોઈ મોટો અકસ્માત થાય તે પહેલાં માર્ગ મકાન વિભાગ આ રસ્તાની યોગ્ય મરમ્મત કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. સ્થાનિક નેતાઓ પણ આ અંગે રસ લઈને લોકોને પડતી મુશ્કેલીઓનો અંત લાવે તે જરૂરી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.